કેલોદ નજીક ભૂખી ખાડી ગાંડીતુર બનતા ખેતરો અને ગામોમાં પણ જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થઈ ગયું છે. ભરૂચ જિલ્લામાં ધોધમાર વરસાદના કારણે સમગ્ર તાલુકાઓમાં જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું છે, જેના પગલે નદી નાળાઓ પણ ઉભરાઈ ઉઠ્યા છે, જેને લઈ સમગ્ર વિસ્તારોમાં જળબંબાકારની પરિસ્થિતિ ઊભી થતા ઢાઢર નદી સહિત ભૂખી ખાડી ગાંડી તૂર બનતા ધસમસતા પાણીના પ્રવાહ અનેક ગામોમાં અને ખેતરોમાં ફરી વળ્યા છે, જેના કારણે ઘણા ગામોમાં નદી અને તળાવ જેવા દ્રશ્યો જોવા મળ્યા છે. સાથે કેલોદ નજીકની ભૂખી ખાડી ગાંડી તૂર બનતા કેલોદ મંદિરના પટાંગણમાં પણ પાણી ફરી વળ્યા છે. સાથે બાબરવીર મંદિર સહિત આસપાસના વિસ્તારોમાં પણ ભૂખી ખાડીના પાણી ફરી વળતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ ગઈ છે. કેલોદ ફૂલવાડી મેલડી માતાજીના મંદિરની બાજુમાં ભૂખી ખાડી ઉપરનો બ્રિજ અને અત્યંત જોખમી બની ગયો છે અને આ બ્રિજ ઉપરથી સતત ભારે વાહનોની અવરજવર રહેતા બ્રિજની નીચે ભૂખી ખાડીના ધસમસતા પાણીના પ્રવાહમાં પિલ્લર નબળો પડે તો ગમે ત્યારે બ્રિજ ધસી પડે તેવો ભય ઊભો થયો છે. ભૂખી ખાડીના કારણે કેલોદ ગામ સહિત આજુબાજુના ગામોમાં ભૂખી ખાડીના પાણી પહોંચી જતા ખેડૂતોને પણ ભારે હાલાકી ભોગવવાનો વારો આવી ગયો છે. સમગ્ર ભરૂચ જિલ્લામાં ધોધમાર વરસાદના કારણે અનેક નદી નાળાઓ ઉભરાઈ ઉઠ્યા છે. ભરૂચની વાત કરવામાં આવે, ભરૂચની ભૂખી ખાડી છે, તમે જોઈ રહ્યા છો. ભરૂચના ખોડી જે કેલોદ મંદિર છે, કેલોદ મંદિરનો સમગ્ર સમગ્ર પટાંગણ આ જે ભૂખી ખાડીના પાણી છે તેનાથી ભરપૂર જોવા મળ્યો છે. સાથે સાથે ભૂખી ખાડી ગાંડી તૂર બની છે, જેના કારણે સંપૂર્ણ પાણીનો પ્રવાહ તમે જોઈ રહ્યા છો સંપૂર્ણ ખેડૂતોના ખેતરોમાં પણ ફરી વળ્યા છે, જેના કારણે ખેડૂતોને ફરી એકવાર પાયમાલ થવાનો વારો આવ્યો છે. સંપૂર્ણ કેલોદ નજીકની જે ભૂખી ખાડી છે ગાંડી તૂર થવા પામી છે, જેને લઈને સમગ્ર વિસ્તારમાં પણ ભારે હાલાકી ભોગવવી પડે છે. આ નાળું છે, આ નાળું એટલે કે બ્રિજ છે, આની પરથી મોટા વાહનો પણ પસાર થાય છે અને મસ્ત મોટા ખાડાઓ પડ્યા છે, જેના કારણે બ્રિજ પણ ગમે ત્યારે ધસી પડે તેવો ભય ઊભો થયો છે. સંપૂર્ણ બ્રિજની નીચેથી મસ્ત ધસમસતા પાણી પ્રવાહ થઈ રહ્યા પસાર થઈ રહ્યા છે. આ જે ભૂખી ખાડી છે તે ગાંડી તૂર થવાના કારણે સંપૂર્ણ પાણીનો પ્રવાહ સમગ્ર વિસ્તારમાં ફરી વળ્યો છે, સમગ્ર ખેડૂતોના ખેતરોમાં ફરી વળ્યો છે, જેના કારણે લોકોને પણ ક્યાંક ને ક્યાંક ખેડૂતોને ફરી એકવાર પાયમાલ થવાનો વારો આવ્યો છે અને ખેડૂતોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. પરંતુ આ વિસ્તારમાંથી ભારે વાહનો પસાર થાય છે અને આ બ્રિજ ગમે ત્યારે ધસી પડે તેવો પણ ભય ઊભો થયો છે. ત્યારે જો બ્રિજ તૂટી જાય તો વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડે તેમાંય કોઈ શંકાને સ્થાન નથી. પરંતુ ભૂખી ખાડી ગાંડી તૂર થતા હાલ સમગ્ર વિસ્તારમાં જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થઈ ગયું છે.
ગુજરાતી ફૂડ માટે બધાનું ફેવરેટ શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા હવે ખુલી ગયું છે નબીપુર હાઈવે પર. ભરૂચ અને આસપાસના વિસ્તારના લોકો માટે બેસ્ટ કાઠિયાવાડી ફૂડ અને ફેમસ અથાણાની વેરાયટી સાથે ખોડિયાર કાઠિયાવાડીની આ નાઇન્ટી ફર્સ્ટ બ્રાન્ચ છે, જે નબીપુર પાસે ઓપન થઈ છે.
અહીંયા એટ્રેક્ટિવ એમ્બિયન્સ અને કમ્ફર્ટેબલ સીટિંગ સાથે છે ડાઇનિંગ એરિયા, ઇવેન્ટ્સ માટે spacious banquet hall, selfie area, large garden area, children play zone, ચા નાસ્તા માટે ફૂડ ઝોન અને હંડ્રેડ કાર્સ આવી શકે તેવું વિશાળ પાર્કિંગ પણ છે. બધી જ ફેસિલિટીઝની સાથે સૌથી બેસ્ટ છે ખોડિયાર કાઠિયાવાડીનું જમવાનું. અહીંયા દરેક એજ ગ્રુપને મોજ પડી જાય એવા ટેસ્ટી ફૂડ ઓપ્શન્સ અવેલેબલ છે, જેમાં સેવ ટામેટા, લસણિયા બટાકા, તુરિયા પાત્રા એવી પચાસથી વધુ સબ્જી, ભાખરી પીઝા, ચકરી ચાટ જેવા ફ્યુઝન સ્ટાર્ટર્સ, સાથે સાથે પ્યોર જૈન ફૂડ, પંજાબી ફૂડમાં ઘણા બધા ઓપ્શન્સ મળી રહેશે. અને આમની સ્પેશિયાલિટી સત્યાવીસ જાતના કોમ્પ્લિમેન્ટરી અથાણા, સેલેડ અને બચપનની યાદો તો ખરી જ. તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે જરૂરથી વિઝિટ કરજો અને જમવાનું ભાવે તો આ હોર્ન જરૂરથી વગાડજો. શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા, નબીપુર, N H forty eight, Bharuch.